આમ તો દુનિયામાં ઘણા બધા પથ્થરો છે, પરંતુ આજે અમે તમને અમુક એવા પથ્થરો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને તમે પસંદ કર્યા બાદ ચપટી માંગ તમારા આવનારા ભવિષ્ય વિશે જાણી શકો છો. તો આપેલા ફોટામાં તમને છ પથ્થર દેખાઈ રહ્યા છે, તેમાંથી તમારે તે પથ્થર પસંદ કરવાનો છે જે તમને એક ઝટકામાં પોતાની તરફ આકર્ષિત કરી રહ્યો છે. આવું કરવાથી એ વાત સ્પષ્ટ થઈ જશે કે તે પથ્થર તમારા વિશે શું કહેવા માંગે છે. તો બિલકુલ પણ ચિંતા કર્યા વગર આ બધા પથ્થરોમાંથી એક પથ્થરની પસંદગી કરો અને પોતાના રહસ્ય જાણો. જો તમે પહેલા પથ્થરની પસંદગી કરી છે તો જો તમે પહેલા પથ્થરની પસંદગી કરી છે તો તમને જણાવી દઈએ કે આ પથ્થરને ઓફલાઇટના નામથી જણાવવામાં આવે છે. આ પથ્થર એ વાતની પુષ્ટિ કરે છે કે તમે આ સમયમાં સૌથી પહેલા પોતાની આઝાદી વિશે વિચારી રહ્યા છો અને એ જ તમારી સૌથી પહેલી પ્રાથમિકતા પણ છે. તેની આગળ તમને બીજું કંઈ પણ નથી દેખાઈ રહ્યું. જો તમે ઘણા સમયથી કોઈ પરેશાની માં ફસાયેલા છો તો તમે તેમાંથી છુટકારો મેળવવા માંગો છો. તમે હંમેશાથી જ એવું ઈચ્છો છો કે તમે દુનિયાની એ જગ્યા પર ચાલ્યા જાઓ જ્યાં કોઈ જ ચિંતા ના હોય. જો તમે બીજા પથ્થરની પસંદગી કરી છે તો જો તમે બીજા પથ્થરને પસંદ કર્યો છે તો આ પથ્થર એ વાતની પુષ્ટિ કરે છે કે આવનારા સમયમાં તમારા જીવનમાં ઘણા બધા બદલાવ થવાના છે અને આ સમયમાં તમારા જીવનમાંથી નકારાત્મક ઉર્જા બહાર નીકળીને તેમાં સકારાત્મક ઉર્જા વાસ કરવાની છે. આ સિવાય તમારી અંદર આધ્યાત્મિક બદલાવ પણ આવવાનો છે જેને માત્ર તમારા દ્વારા મહેસૂસ કરવામાં આવશે. વાત કરવામાં આવે તો તમારા પ્રેમ સંબંધો વધારે મજબૂત થશે. જો તમે ત્રીજો પથ્થર પસંદ કર્યો છે તો જો તમે ત્રીજા પથ્થરને પસંદ કર્યો છે તો તમે ખૂબ જ આશાવાદી વ્યક્તિ છો. તમે તમારા આવનારા ભવિષ્યને સારું બનાવવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકો છો અને એવું ત્યારે જ થશે જ્યારે તમે બીજાની ભાવનાની કદર કરશો અને તમે જેટલું બીજાના દુઃખને મહેસૂસ કરશો તમને એટલો જ લાભ થશે. જો તમે ચોથો પથ્થર પસંદ કર્યો છે તો જો તમે ચોથા પથ્થરને પસંદ કર્યો છે તો આ પથ્થર એ વાતની પુષ્ટિ કરે છે કે તમારે તમારા જૂના સંબંધોમાંથી થોડા સમય માટે આરામ લેવો જોઈએ અને પોતાના પરસ્પર જીવનમાં આગળ વધવું જોઈએ. જૂની વાતોને સંપૂર્ણ રીતે ભૂલી જવી જોઈએ. જો તમારા મનમાં કોઈ પ્રત્યે દુશ્મની છે તો તેને પણ ભૂલી જાઓ અને આગળ વધો. જો તમે પાંચમો પથ્થર પસંદ કર્યો છે તો જો તમે પાંચમો પથ્થર પસંદ કર્યો છે તો તેનો અર્થ એ થાય છે કે તમારા ખાસ વ્યક્તિનું મૃત્યુ થઈ ચૂક્યું છે અને તે તમારા સુધી કોઈ સંદેશો પહોંચાડવા માંગે છે. તમારે તેના સંદેશાને ધ્યાનથી સાંભળવાની પૂરી કોશિશ કરવી જોઈએ અને તેમની વાત પર અમલ પણ કરવો જોઈએ.
જો તમે છઠ્ઠા પથ્થરને પસંદ કર્યો છે તો જો તમે છઠ્ઠો પથ્થર પસંદ કર્યો છે તો તેનો અર્થ એ થાય છે કે તમે એક રોમેન્ટિક વ્યક્તિ છો. તમારા મનની અંદર જે રોમાંસ ઉછળકૂદ કરી રહ્યો છે તેના કારણે તમે જલ્દી કોઈ પ્રેમીને મળવાના છો. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.